તમને આજે આ ખાણ બતાવું આ ખાણ પથ્થર ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ બરાબર જ્યારે ગાડી તમારી આવે ત્યારે ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ જો આને તમે રસ્તો જો ઢારીઓ કેટલો લાંબો હોય અને ખાણ એ બહુ બધી ઊંડી છે જો આ ઢારીઓ છે આખો ત્યાં સુધી છે તમે લાંબો જો આગળ ટ્રેક્ટર આવેલું જાય એ ઢારીઓ ઉતરે છે જો આની આ બે સાઈડની જો ગાડીને ઢારીઓ ચડાવો હોય ને તો એટલી બીક લાગે કે આ કઈ જગ્યા છે એમ અને અંદર બહુ બધી મોટી ખાણ છે અને પથ્થર એનો ફૂલ કડક ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ કમ્પ્લીટ હોય સો ટકા પાણો સારો જ આવશે ખૂણા બુણા બધા કમ્પ્લીટ જ આવશે ગમે એને મંગાવો હોય તો ફોન કરજો આપણો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું અને આ તમે પથ્થર જોવો હું તમને પથ્થર બતાવું આપણે આ ખાંડમાં આવી ગયા જોઈ ખાણ કેવડી મોટી ઉપરનો આ પટ્ટો જો કે કેટલો બહુ બધો મોટો છે એવો હે આ બાજુ એક સેટ હાલતો તો આ બંધ થઈ ગયો ને અહીંયા એ જે ખૂણામાં પથ્થર આવે ને એ તો એક નંબર એમાં કઈ ઘટે જ નહીં જો આ આગળ હું તમને પથ્થર હવે બતાવવા લઈ જાઉં જો આ પથ્થર જુઓ એક નંબર પથ્થરે કાંઈનો ઘટે અમુક જે ખૂણા ખરીદ ને નહીં જે આમાં નામાં હોય ને ખૂણા ખરીદેલા એ કાઢી નાખવામાં આવશે જ્યારે ગાડી આપણે ભરાય ત્યારે બાકી બધા પથ્થર ભરી દેવાના અને અહીંયા જઈને તમારે પહોંચે ત્યારે તમારે જ અહીંયા ગાડી ઉપરથી નીચે નાખવાની પણ કાંઈ પણ પથ્થરને ન થાય હોય સો ટકા ગેરંટી પથ્થર જોવો હું તમને બતાવું હજી આ બાજુ જુઓ આ જો આખો પા પટ્ટો જુઓ આમ ऊपर थी नीचे સુધી કમ્પ્લીટ હોય 100% પથ્થર જ આવે છે કે ક્યાં કમુ બગાડ નિકળે એ વાત અલગ છે બાકી ગમ કમ્પ્લીટ પથ્થર આવે જો આ પથ્થર જો છે આ પથ્થર વ્હાઇટ છે વ્હાઇટ ને દો ઓરલે છે લાલ જેવો થાય બાકી આખે આખો વ્હાઇટ જ દેખાય કમ્પ્લીટ જો આ ખૂણા પથ્થર તમને બતાવું આયા કેટલા બે સેટ आले એક આ સેટ છે અને ઓલો પૂલ બજુ સેટ છે જો આ ખૂણાના પથ્થર જો છે કઈ દે સર પથ્થર ઉપર જો હવે કેટલું ઉપર છે આમ આખું આમ મોઢું ઉપર કરવું પડે ને એટલું ઊંચું થઈ ગયું છે જો આ પથ્થર પથ્થર તમને બતાવું આ આ એક સાઈડ વ્હાઇટ નીકળે અમુક એક સાઈડ લાલ કે એવું નીકળે પણ આખે આખું આમ વ્હાઈટમાં જ ગણાય જો આખી લાલ જેવું છે એ ધો એટલે છે જે લાલ જેવો થઈ જાય બાકી આખો આખો પથ્થર વ્હાઇટ જ છે અને પથ્થર બધો સારો આવશે લાલ હોય વ્હાઈટ હોય પીળો હોય ગમે પથ્થર સારો જ આવશે ઝીણી કાંકરી વાળો પથ્થર હોય ને એ સારો પથ્થર કહેવાય બાકી તો બધી આ મોંમાં એ કે લાલ પીળો જે જ જોતો હોય કચ્છમાં ત્યાં હું ગુલાબીની ગ્રમે દેવું હેપરું ગુલાબી પથ્થર આપણે ક્યાંય જોયો નથી જો આ પથ્થર રેડી જો તમને આપણો આ વિડીયો ગમતો હોય તો વિડીયોને શેર કરો વિડીયો લાઈક કરો અને બધાને વોટ્સઅપમાં ગ્રુપમાં નાખો જે કોઈને બેલાં જોતા હોય તો લઈ શકે છે મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ ઓલ ઓવર ગુજરાતમાં આખે ઇન્ડિયામાં જ્યાં જોતો હોય ત્યાં મળી રહેશે પથ્થર રેડી તો આ આપણો આ વિડીયો રહ્યો પથ્થરનો છૂટર પથ્થર ગાડી તમારી આવે ત્યારે ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ જેવો તમે રસ્તો જુઓ ઢારિયો કેટલો લાંબો છે અને ખાણ બહુ બધી ઊંડી છે જો આ ઢારીઓ છે આખો ત્યાં સુધી તમે લાંબો જેવો આગળ ટ્રેક્ટર આવેલું જાય એ ઉતરે છે